લો ફેમિલી, કેમ છો? મોજમાં? તો હું તમારું સ્વાગત કરું છું આપણા ટુટલા બંગલા Vlog વિડીયોની અંદર. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. સૌપ્રથમ તો પહેલા બધાને ગુડ મોર્નિંગ ભાઈ. અને તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે નાહી ધોઈને, અને હવે જવું છે આલોકના ઘરે ને ત્યાંથી પછી આઈટીઆઈ, આપણું ડેલી રૂટીન. તો ચાલો કન્ટિન્યુ બન્યા છે પગપાળા અને ત્યાંથી આવશે ગાડી, ગાડીમાં જવાનું છે આઈટીઆઈ. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને મારા ફોનમાં સ્ટેબિલિટી નથી આવતી ભાઈ, બધું આવવા મળશે. ખમશો થોડોક ટાઈમ ખમો, સપોર્ટ કરો ને દિલથી લાઈક શેર સબસ્ક્રાઈબ કરો યાર. તમારા ફ્રેન્ડ લોકોને કહો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે. તમે એક એક ને એટલે એનો મતલબ એવો નહીં કે ભાઈને વધારે સપોર્ટ ન કરીએ, થોડોક વધારે સપોર્ટ કરો. આવી ગયા છે આપણે આ ભાઈના ઘરે ને એને હજી Vlog સ્ટાર્ટ કરવાનો બાકી છે. હું સાડા નવ વાગ્યાનો આવી ગયો છું, દસ વાગ્યા.
ઘડીક બોલમાં, ઘડીક બોલમાં, એ બોલતા નહીં કોઈ હવે.
હા જો કેવલ બાર લેવા આવ્યો છે, તેની પાસે આવી
જમી રહેજો. મોર્નિંગ છે હજી તો.
બીટીએસ.
હાલો, ગુડ મોર્નિંગ. હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા ભાંગલા ટૂટલા બ્લોગમાં. કેમ ભાંગલા ટૂટલા ભાઈ? આમ તો વાગ્યા કેટલા?
આપણું કોપી કેવલ ને એની ભેગું આપણે જવાનું છે આઈટીઆઈ. કેમ છે મહાદેવ, મોજમાં? તો વાંધો નહીં, હાલો જલ્દીથી ભાગી જઈએ પેલા આઈટીઆઈ થી ઘરે, આલોકભાઈ ના ઘરે. કારણ કે એવું છે, આઈટીઆઈ તમને રોજ હું એક ને એક દેખાડું, રોજ એક એક ઉપર વ્યૂ કાપવાના, એવું કઈ નથી કરવું આપણે. કઈ વાંધો નહીં, હાલો આવી જાય આલોક ના ઘરે. વહેલા આવવાનું થઈ ગયું, કેમ કે આઈટીઆઈ ફંક્શન હતું એટલે અમે વહેલા ઘરે આવી આવ્યા, ત્યાં કઈ ફંક્શનમાં રોકાણા નહીં. ને બાકી ઘરે આવીને હવે જમવા બેસવાનો વાર આવી ગયો છે ને વાગ્યા છે બે ને દસ. તો કાંઈ વાંધો નહીં, ચાલો જમી લઈએ. આ બધા જમી લીધું છે, મારે એકલા જમવા બેસવાનું છે. તો ચાલો જલ્દીથી જમી લઈએ અને પછી હું તમને મળું. મારો ભાઈ લખવા બેસી ગયો છે, આઈટીઆઈ નું લેસન જે હોય ને પાકી બુક કરવાની હોય એ લખું છું અત્યારે, અને ઘણું બધું એવું લખી નાખ્યું છે. પછી Vlog લીધો, ખાઈને ઊભો થઈ ગયો તો પછી ડાયરેક્ટ લખવા બેસી ગયો. એટલે પછી લખી નાખ્યું છે થોડુંક, એમ તો ઘણું એ પૂરું થાય એમ નથી, તોય તો કાંઈ વાંધો નહીં, ચાલો ધીમે ધીમે લખશું એટલે થઈ જશે. અને આગળ રીલ શૂટ કરવા જવું છે, આલોકભાઈનો ફોન આવે એટલે એટલે ફોન આવે એટલે હું તમને આગળ મળું. પાંચ તો વાગી ગયા છે. ઓકે, રીલ બનાવવા જવાનું તો કેન્સલ જેવું, તો કાંઈ વાંધો નહીં. હવે ઓલા ઘર બાજુ જઈએ ને ભાઈબંધ દોસ્તારને મળીએ, અને એવું લાગશે તો Vlog શૂટ કરી, બાકી નહીં મજા આવે તો નહીં કરશું. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો વ્લોગમાં. કાંઈ વાંધો નહીં મારા વાલીડાવ, જલ્દીથી આપણા વ્લોગને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો continue.
The next day.
So hey guys, કેમ છો? મોજમાં? હું ત્યાં મોજમાં. તો તમારું સ્વાગત કરું છું આપણા ટુટલા ફાટલા વ્લોગની અંદર. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો આપણા Vlog video ની અંદર. આજે આપણે આખો દી મળીને એન્જોય કરીએ બધા સાથે. અને અત્યારે વાગી ગયા છે, જોઈએ આગળ, ચાલો પાયે પૂગી જાવ છે ઘડિયાળને. જો દસ વાગી ગયા છે ને હવે આ જવું છે આલોકના ઘરે, ને આગળ કેવલભાઈ લેવા આવશે આપણને, તો એની ભેગા વ્યા જશું IT.
તાલુકભાઈ ના ઘરે મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હવે ક્યાં જવું?
અહીંથી અહીંયા.
અહીંથી અહીંયા એક ભાઈ બેન લેવા આવ્યો છે, તો ચાલો એની ભેગા વિયા રહી જલ્દીથી. ફાઇનલી આઈટીઆઈ થી ઘરે આવી ગયા છીએ ને એકનો એક વસ્તુ દેખાડીને તમને બોર થાય એટલે હું કાંઈ આઈટીઆઈ નો શૂટ લેતો નથી. તો ચાલો હવે ખાવા બેસી જઈએ. પપ્પા પણ બેસી જશે ને આ ભાઈ પણ આવી સુઈ ગયો હતો અને અત્યારે કંઈક થઈ ગયો છે. હમણાં રીલ બિલ અપલોડ કરી પછી હવે હે ને કાંઈક ખાવાનું મન થયું છે ભાઈ, ગરમા ગરમ કાંઈક મળી રહે ને તો મજા આવે. તો હું શું બનાવું છું એ તમને દેખાડું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. અને મારા બાપા હોત મને મદદ કરાવે છે તો તમને દેખાડું. મારા બાપા બટાટાની સાઈલ ફોલ દીધી છે આપણને, ચેક કરો. अब क्या बनाना है, क्या बनाएंगे?
बटेटा की चिप बनाएंगे और खाएंगे। बहुत भूख लगी है,
ના ફિલ્મ જોવે है अंधा कानून।
बहुत भूख लगी है तो बटेटा की चिप खाएंगे, सॉस डालकर तो पेट भरेंगे।
<laughs> चलिए जल्दी से शुरू करते हैं। આપણી સ્લાઇડ્સ કપાઈ ગઈ છે પાતળી પાતળી, અને આ તેલ પહેલેથી ગરમ કરવા રાખી દીધું હતું. તો હવે હે ને આમ એક એક બબે નાખી રાખવાની, ધોઈ નાખવાની. પહેલા હું ધોઈ આવ્યો, હવે જો આ રીતે તળાઈ જાય. તો ચાલો હું તમને થોડુંક બની જાય પછી દેખાડું. મિક્સ કરી નાખશું. બધો મસાલો નાખી દીધો. મસાલામાં નાખવાનું છે મરચું, પછી જીરું, હળદર, મેગી મસાલો, બસ એટલું જ તે. મીઠું, હા મીઠું ગરમા ગરમ છે ભાઈ. અમારા હાથ તો જો મિક્સ કરવામાં બળે છે. હવે એક વિચારો, તેલમાં હાથ ગયો હોય તો શું થાય? હા એની બળી જાય લાલ. તો ચાલો જલ્દીથી ખાઈ લઈએ ને વ્લોગ બહુ નાનો થઈ ગયો છે ભાઈ આજનો, તો કન્ટેન્ટ છાપવો પડશે કાંક ને કાંક. હમણાં મારી મમ્મી આવે પછી એમની સાથે પણ મળાવું, એ કાંક બનાવશે નવીન. મમ્મી આજ ક્યાં બનને વાલા હે ખાને મેં?
ખાટા ઢોકળા.
ઢોકલા બનેગા, ઇન્સ્ટન્ટ ઢોકલા. કેમ
હમ
કઈ દળાવા બળાવા વગર જો હાથે મિક્સરમાં દાળ અને ચોખા, બીજું
બીજું કાંઈ ન હોય, દહીં હોય, લીલા મરચા હોય.
ખાવી કે ધરાવી?
હજી તો ત્રણ કટકા મોઢામાં નથી નાખ્યા તા કે ધરાઈ જાય.
नहीं,
સોળા હોળી ખાય છે ને બે કટકા ખાતા કે ધરાઈ જા. એમ થોડા ધરાઈ જાય કઈ. ચલો ખાને.
खाने से पेट भरता है।
હે હિન્દી કેમ બોલે મારા બાપા?
બાવા હિન્દી.
હે એ તો આપણો ધર્મ છે, બોલે ને બિચારા. ક્યાં ખા રહા હે?
ચોળા ફળે.
ચલો જલ્દી से ખા લે. મિત્રો, ઢોકળા આપણા થઈ ગયા છે ઓલ ડન ને ખાવાનો ટાઈમ આવી ગયો છે. તમે જીવનમાં પહેલી વાર એવા વ્યક્તિને જોયા હશે કે જેને આપણા ગુજરાતીઓની સ્પેશિયલ આઈટમ ઢોકળા નથી ભાવતા. કેમ નથી ભાવતા? હું હું બોલે એ જ કઈ ખબર નથી પડતી.
આ ન લેવા.
ચાલો, ઢોકળા ખાઈ લઈ જલ્દીથી, મસ્ત તૈયાર થઈ ગઈ.
દુનિયા આખી